ડાંગ આરોગ્ય વિભાગના અધિકારીશ્રીઓના મહેરબાનીથી બોગસ ડીગ્રીધારી પંકજસિંહ બન્યો એમબીબીએસ. ડાંગ આરોગ્ય વિભાગની મહેરબાની હેઠળ ધમધમી રહ્યા છે. સુબિર તાલુકામાં આયુર્વેદની ડીગ્રી લઈ પંકજસિંહ બોગસ ડીગ્રીધારી ડોક્ટરોની હાટડી કરિયાણાના દુકાનની જેમ દવાખાનું ચલાવી રહ્યા છે. જેઓ આદિવાસી ગરીબ લોકો પાસે મન ફાવે એમ પોતાની મનમરજી મુજબ તગડી લેતા લોકોમાં રોષ ફેલાયો છે. અને આ પંકજસિંહ પાસે નહીં કોઈ એલોપેથિકની ડિગ્રી, એ માત્ર વેસ્ટ બેંગોલથી આયુર્વેદની ડિગ્રી મેળવી જાણે તમામ ડિગ્રીઓનો અનુભવ લઈ બેઠા હોય એમ લોકોને મનમરજીથી સારવાર આપી રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું કે આ આયુર્વેદના જાણકારને વર્ષોથી ડાંગ આરોગ્ય વિભાગ અધિકારીઓ સાચવી રહ્યા છે. તંત્ર અને આયુર્વેદ ડિગ્રીના જાણકાર વચ્ચે શું રંધાયું છે એ તો ઉચ્ચ અધિકારીને તપાસ સોંપવામાં આવે તો પંકજસિંહ જેવા કેટલાયના બોગસ દવાખાનાઓનું તાળું લાગશે, તો સરકારી હોસ્પિટલમાં વિનામૂલ્યે મળતી સુવિધાઓની ગરીબ લોકોને પણ માહિતી મળશે. ડાંગ જિલ્લામાં દરેક ગામે ગામે આયુર્વેદની ડિગ્રી અને લોકોને જાણે એમબીબીએસના અનુભવી જેમ સારવાર લોકોના મુખે ચર્ચાઓ થઈ રહી છે કે આવા ઝોલાછાપ ડોક્ટરો આરોગ્ય વિભાગના અધિકારીઓને કવર આપી સાચવી રહ્યા હોય. આવા આયુર્વેદિક ઝોલાછાપ ડોક્ટરો જાણે વરસાદ પહેલાં જ બિલાડીની ટોપ સમાન ડાંગના ખૂણે ખૂણે ડેરો જમાવી બેઠા છે. આદિવાસી ગરીબ લોકોના સ્વાસ્થ્ય સાથે પોતાની પ્રેક્ટિસ થકી એલોપેથિકની તમામ દવાઓ અને સારવાર આપી જાણે પ્રેક્ટિસ કરી રહ્યા છે. જો કોઈ દવા થકી આડઅસર થાય તો આખરે દર્દીને સિવિલના ખાટલે જવાનો વારો આવે છે. તો આવી તકલીફો વેઠતા લોકો માટે તંત્ર આવા ઝોલા છાપ આયુર્વેદ ડિગ્રી મેળવેલ આયુર્વેદાચાર્યને કેમ સંઘરી રહ્યા છે? આ ગંભીરતા બાબત આરોગ્ય વિભાગ કેમ ચૂપી સાધી રહ્યા છે? આ વિચારવા જેવી.